Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અત્યારે અમે બનાવી રહ્યા છીએ પુલ્લા, બેસનના પુલ્લા. તમે જોઈ શકો છો, સવારના નાસ્તામાં છે આજે પુલ્લા. વિદિશાબેન તો જમવા બેસી ગયા છે. છોકરાઓને હવે પડી ગયું છે વેકેશન. સાનવીને તાર ખાવાનું નહીં? સાનવીને ખાવું નહીં, બોલો ગાઈસ, એને ખાતા જોર આવે છે.
કરો.
ખાઈ લો બેટા. નાનો બની આપું, નાનો રોલ વાળો, ચીઝ વાળો.
ચીઝ.
એને એક બી ખાવો નહીં, બોલો.
ચીઝ.
અને મસ્ત મેં અહીંયા પુલ્લા બનાવ્યા છે. અને ડેડી તો ખાઈને ઓફિસ પણ જતા રહ્યા નાસ્તો કરીને, અને અમે હવે કરી લઈએ, પછી બધું કામ પતાવી દઈએ. હજી તો કપડાં બી પડ્યા છે, આજે તો જાતે ધોવાના છે કપડાં. થોડાક જ છે એટલે મશીન ચાલુ કરવું નથી, તો ફટાફટ કપડાં બપડા ધોઈને વાસણનો પણ ઢગલો થઈ ગયો છે. કાલે બનાવી હતી સુખડી, તો જો ગાઈસ, તમને બતાવું કેવી મસ્ત સુખડી બની છે. જો, મસ્ત બની છે ને, એકદમ જાડું પીસીસ, આમ જો, યમ્મી યમ્મી. અને ડબ્બો ભરીને બનાવી દીધી છે. એના ડેડીને બહુ ઈચ્છા થઈ હતી ખાવાની, તો બનાવી છે ને. હવે જો, આ પુલ્લો પણ બની ગયો ફર્સ્ટ ક્લાસ. સાદા જ બનાવે છે, બહુ કંઈ નાખ્યું નથી અત્યારે. તો આવી રીતનું અમારું રૂટીન છે. તો આ છોકરાઓને ફટાફટ બ્રેકફાસ્ટ કરાવી દઈએ, પછી અમે કપડાં બપડા ધોવી લઈએ, પછી તમને મળીએ. जिससे ये बच्चा डरता है, देखना।
डर गया। क्यों?
जो कालू क्या आया? गाइस, इससे बहुत डरता है ये बच्चा।
फिर से करो तो एक बार।
ना रो से।
Please, please, once more. क्यों वंस मोर?
देख, कौन आया? તો ફ્રેન્ડ્સ, જો અત્યારે અમે બનાવ્યા છે રગડો સમોસા. તો રગડા નીકાળી રહ્યા છે ડીશમાં અને એનું ડેકોરેશન કરે છે. તમે જુઓ કેવું મસ્ત ડેકોરેટ થાય છે. રગડો લઈ લીધો છે, હવે એની ઉપર મૂકીશું સમોસા. એક કે બે સમોસા મૂકી દેવાના. આવી રીતે મસ્ત સમોસા મૂક્યા બાદ એને સેટ કરવાના સરખી રીતે. પછી એની ઉપર નાખવાની થોડો ઓર રગડો નાખવાનો એની ઉપર, થોડો રગડો ઓર, કેમ કે રગડા સમોસા છે તો રગડા સમોસામાં રગડા વગર મજા ના આવે. જેમ વધારે રગડો હોય ને એમ ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. અને આમ જોવાથી જ તમને મોઢામાં પાણી આવી જશે ફ્રેન્ડ્સ, કે વાહ, શું રગડા સમોસા છે. સમોસા મેં ઘરે નથી બનાવ્યા, સમોસા બહારથી લાવ્યા છીએ, ખાલી રગડો ઘરે બનાવ્યો હતો. હવે એની ઉપર જશે આંબલીની ચટણી. ચટણી મેં ઘરે બનાવી છે, તેની રેસીપી હું બહુ જલ્દી જ આપી દઈશ તમને.
અને પછી એની ઉપર નાખવાની થોડી ગ્રીન ચટણી, જેથી છે ને થોડો તીખો ટેસ્ટ આવે. જો થિકનેસ જો, થિકનેસ જો, ઘરની ચટણીની થિકનેસ કેટલી જાડી હોય છે અને બહારની ચટણી હોય ને એકદમ પાણી જેવી હોય. એટલે હું ઘરની જ ચટણી બનાવું છું. એની ઉપર જશે થોડું દહીં. દહીંના જ લીધે પણ ટેસ્ટ સારો આવે. આમ બહારનો રગડા પેટીસ ખાતા હોય ને એ ટાઈપનું આમ અંદર લાગે આપણને મોંમાં. જો, મારે તો મોઢામાં લબક લબક થઈ રહ્યું છે. ઉપરથી નાખવાનો થોડો મસાલો, ચાટ મસાલો. ત્યારબાદ તેની ઉપર ભભરાવાની ડુંગળી, ડુંગળી ભભરાવાની અને એની ઉપર નાખવાની થોડી સેવ. સેવ પણ નાખી શકો, થોડા દાડમ નાખી શકો, તમારી પાસે જે પણ અવેલેબલ હોય ને તે બધું એડ કરી શકો. મારી પાસે દાડમ નહોતા તો મેં ટામેટાં, ડુંગળી અને સેવથી ગાર્નિશિંગ કરી લીધું છે મસ્ત. તમે જોઈ શકો છો, એકદમ આપણી 70 રૂપિયામાં વેચાય એવી રગડા પેટીસની પ્લેટ રેડી થઈ ગઈ છે અને ઉપર કોથમીરથી પ્રોપર ગાર્નિશિંગ કરી લીધું છે. તો ચલો, હવે અમે જમી લઈએ, પછી મળીએ. મારા ચપ્પલ પહેરીને કેમ જઈશ? સારું, ત્યાં મૂકી રાખો.
નહીં, ફેંકી નાખું.
કોઈને વાગે નહીં. तो गाइस, अभी हम आ गए गार्डन में और मैं लेके आई हूँ मेथी, साफ कर दूंगी और सानवी यहाँ खेलेगी अब। गाइस, देखो बच्चे खेल रहे पोशंपा भाई पोशंपा
लाल किले में क्या हुआ? 100 रुपए की घड़ी चुराई, अब तो जेल में आना पड़ेगा, जेल की रोटी खानी पड़ेगी, जेल का पानी पीना पड़ेगा, अब तो जेल में आना पड़ेगा।
और सानवी ऊपर से देख रही है। देखो बंदरिया। पीना पड़ेगा। <laughs>
अब मैं
आने लगी है चौकोस। सानवी, किसने दिए? किसने है? त्रिशा ने? वो कौन है त्रिशा? तुम्हारी फ्रेंड है? वो झूला झूल रही है, वो त्रिशा है। उसने सानू को चौकोस दिए तो सोनू खा रही है। Thank you बोला।
Thank you.
इतना धीरे से कौन सुनता है?
Thank you.
<laughs> पे मेकअप चल रहा है बच्चों का।
Blogger.
और मैगी तो चौकोस खा रही है।
તો તારા કેટલા લાઈક્સ છે? મમ્મી ખબર છે, કારણ કે મેં યુટ્યુબ પ્લે બટન પણ નથી ને.